શહેરમાં છવ્વીસ જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ નિમિત્તે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ભટાર આઝાદ નગર ગાંધી કુટ્ટી ઝુંપડપટ્ટી વિસ્તારમાં ગરીબ આદિવાસીઓ સાથે ધ્વજવંદનનું કાર્યક્રમ યોજાયો હતો.
surat છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસ નિમિત્તે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં surat શહેરના કિન્નર સમાજ પ્રમુખ ઝારા કુંવર અને સુરતના મહાનુભાવો, મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ, સંગઠન મંત્રી રઈસભાઈ શેખ, જમાત પ્રમુખ આરીફભાઈ ફર્નિચરવાલા, વોરા સમાજ પ્રમુખ અજીતભાઈ, સામાજિક કાર્યકર્તા મહેબૂબભાઈ પઠાણ, સામાજિક કાર્યકર્તા સાહિલ દીવાન, મહિલા પ્રમુખ શકીનાબેન શેખ, મહિલા ઉપપ્રમુખ સાજેદાબેન દૂધવાલા, સામાજિક કાર્યકર આરીફાબેન સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભારે હર્ષ ઉલ્લાસ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર, હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ. આજે અમારા લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ભટાર પાસે આવેલા ગાંધી કુટિયામાં, જ્યાં ત્રણસોથી વધુ ગરીબ આદિવાસી અને દલિતો રહે છે, જેઓના વચ્ચે આજે અમારે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ગણતંત્ર દિવસની આજે ઉજવણી કર્યા છે, જેમાં આજે દસ વંદનનું કાર્યક્રમ યોજાયું હતું ને બાળકોને ફૂડ પેકેટનું વિતરણ કરી રહેલા હતા ને surat શહેરના કેટલાક મહેમાનો હાજર થયા હતા ને અમારા લોક સમસ્યા નિદાન કેન્દ્રના તમામ કાર્યકર્તાથી લઈને હોદ્દેદારો ઉપસ્થિત રહી દસ વંદનનું આ કાર્યક્રમ યોજાયા હતા. ને સાથે સાથે અહીંયા રહેતા ગરીબ આદિવાસીઓ અને આદિવાસીઓ તમામ ગરીબ લોકો સાથે અમે આ ગણતંત્ર દિવસની ઉજવણી કરેલા છે. જય જય હિન્દ, જય ભારત.
મારું નામ છે ઝારા કુંવર અને હું અત્યારે હાલની જ લોક સમસ્યા નિદાન કેન્દ્રમાં જોડાઈ છું અને આ લોક સમસ્યા નિદાન કેન્દ્રના જે મહત્ત્વના મેઇન પ્રમુખ છે સમદભાઈ શેખ, એમના હસ્તકે હું જોડાઈ છું, કારણ કે જે સમદભાઈ શેખ છે તે દરેક ગરીબ છોકરાઓ હોય કે ગરીબ મોહલ્લાના કોઈ પણ એ ટુ એક્સ વાય જે પણ કોઈ હોય એમને મદદરૂપ થાય છે અને એ લોકો માટે આ સંસ્થા ચલાવે છે. તો એમની જે કામગીરી હતી એ કામગીરી જોઈને મને પણ ખૂબ આનંદ થયો અને મને પોતાને પણ એવું મન થયું કે હું પણ આ એનજીઓમાં જોડાઈને હું એમના જેવી થોડીક લોકોની હેલ્પ કરી શકું. તો એમણે મને આ અવસર આપ્યો અને હું આ એનજીઓમાં આજે જોડાઈ તેમના માટે સમદભાઈ શેખનો ખૂબ ખૂબ આભાર માનું છું મેં. અને બીજી વાત કે આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે એક ગરીબ વસ્તીમાં કેટલાક એવા ગરીબ લોકો છે, દલિતો છે, જેમને રહેવા માટે જગ્યા નથી, ખાવા માટે કાંઈ નથી, પહેરવા માટે કાંઈ નથી, એવા બધા વ્યક્તિઓને સમદભાઈ શેખ મદદરૂપ થઈને આજે જે પ્રોગ્રામ ગોઠવ્યો તો મને ખૂબ ખૂબ સારું લાગ્યું. અને આજે મને તે જગ્યા પર બોલાવીને જે રીતે મારો સત્કાર કર્યો છે એમના માટે પણ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ. અને બસ એવી જ રીતે હું ચાહું છું કે સમદભાઈ શેખ એવી રીતે આ એનજીઓ આગળ ચલાવતા રહે અને એમના પછાડી અમે પણ મદદરૂપ થતા રહીએ. જય માતાજી.